હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા ચેનલ Beena's Creation Gujaratiમાં. આજે આપણે બનાવીશું 3 ઇન 1 ખીરાની recipe. તો આજે આપણે ઈડલી માટે, ઢોસા માટે અને સાથે સાથે ઈદડા માટે ખીરું બનાવીશું. તો એક જ ખીરામાંથી તમે આ ત્રણેય recipe બનાવી શકો છો. તો ચાલો ફ્રેન્ડ્સ, બનાવવાનું શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો આપણે અહીં ખીરું બનાવવા માટે એક વાસણ લઈ લેવાનું છે. તેનામાં આપણે ઉમેરી દેવાના છે 3 વાટકી જેટલા ચોખા. તો આ જે ખીચડીના જાડા ચોખા આવે તે મેં અહીં યુઝમાં લીધા છે અને ઢોસા ઈદડા માટે કે ઈડલી માટે આ જ ચોખા વપરાતા હોય છે. ત્યાર પછી આપણે અહીં 1 કપ, મતલબ કે એક વાટકી, તે જ વાટકીથી આપણે લઈ લેવાની છે અડદની દાળ. તો માપ જે છે એ સરખું રાખવાનું છે. અહીં આપણે 3 વાટકી જેટલા ચોખા લેવાના છે, એની સામે આપણે 1 વાટકી જેટલી અડદની દાળ લેવાની છે. પણ જે પણ વાસણથી તમે લો એ વાસણ એક જ વાપરવાનું છે માપ માટે. તો અહીં આપણે દાળ અને ચોખાને મિક્સ કરી લીધા છે. હવે આપણે તેને 3થી 4 પાણીથી ધોઈ લઈશું. જ્યાં સુધી પાણી સરસ એવું ચોખ્ખું ન થાય ને ત્યાં સુધી આપણે આ બધું જ સરસ રીતે ધોઈ લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, શિયાળામાં ઢોસાનું ખીરું કે પછી ઈડલીનું ખીરું જલ્દી આવી જાય એના માટે આ વિડીયોમાં હું તમારા સાથે એક ટિપ્સ શેર કરીશ. તો ફ્રેન્ડ્સ, બન્યા રહેજો વિડીયોમાં. હવે અહીં તમે જોઈ શકો છો કે ચોખાને મેં 3થી 4 પાણીથી ધોઈ લીધા છે. હવે આપણે તેનામાં ઉમેરી દેવાનું છે પાણી. તો અહીં આપણે ઉપર સુધી પાણી ઉમેરી દેવાનું છે. ચોખા અને દાળ જે છે એ ડૂબવા જોઈએ એટલું ઉપર પાણી રાખવાનું છે. ઢાંકણ ઢાંકીને આપણે તેને 5થી 6 કલાક માટે મૂકી દઈશું. તો અહીં 5થી 6 કલાક બાદ તમે જોઈ શકો છો કે પાણી ઓછું થઈ ગયું છે અને દાળ અને ચોખા એકદમ સરસ એવા પલળી ગયા છે. નખથી તોડીએ છીએ તો આસાનીથી તૂટી રહ્યા છે. તો હવે આપણે આ દાળ ચોખાને વાટીશું. તો અહીં મેં મિક્સરનો જાર લઈ લીધો છે. તેનામાં આપણે 2 ચમચા જેટલા ઉમેરી દઈશું દાળ અને ચોખા. મિક્સીનો જાર મોટો હશે તો એક ભેગું તમે ખીરું જલ્દીથી બનાવી શકશો. મેં અહીં નાનું મિક્સીનું જાર લીધું છે જેનામાં સરસ એવું આ જે ખીરું છે એ વટાઈ જાય છે. તો અહીં મેં ખીરુંને પીસવા માટે, મતલબ કે દાળ ચોખાને પીસવા માટે ખાટી છાશનો ઉપયોગ કર્યો છે. ખાટી છાશ ન હોય તો ખાટું દહીં બી તમે લઈ શકો છો. તો અહીં આપણું ખીરું પીસાઈ ગયું છે, તેને આપણે ફરી પાછું એક તપેલીમાં એડ કરી દઈશું અને ફરી પાછું આપણે આ જ મિક્સીના જારમાં દાળ ચોખાને પીસી લેશું. તો સેમ રીતે આપણે 2 ચમચા જેટલું ખીરું ઉમેરી દેવાનું છે, એનામાં ખાટું દહીં કે પછી ખાટી છાશ ઉમેરી દેવાની છે. અહીં તમે પીસવા સાથે પલાળેલા પૌવાનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અહીં નથી કર્યો. તો જો તમને પૌવા ઉમેરવા હોય તો પૌવાને ધોઈને 2થી 3 મિનિટ માટે પલાળી દેજો અને પછી જ્યારે તમે દાળ ચોખાને પીસો ત્યારે તેનામાં મિક્સ કરીને પીસી લેજો, એટલે ખીરું એકદમ સરસ એવું ઘટ થઈ જશે અને એના ઈદડા સાથે સાથે ઢોસા અને ઈડલી ખૂબ જ સારા એવા બનશે. તો હવે આ રીતે જ હું બધું જ ખીરું જે છે એ પીસી લઈશ અને અહીં આપણે જ્યારે બધું જ પીસાઈ જાય ત્યારે ખીરુંને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને એકદમ સરસ એવા દાળ ચોખા અને છાશથી આપણે પીસ્યો છે તો એકદમ સરસ એવું બધું જ મિક્સ થઈ જાય. અત્યારે તમે જોઈ શકો છો કે ખીરું જે છે એ બહુ ઘટ નથી અને જ્યારે આથો આવી જશે ત્યારે તમને હું ખીરું બતાવીશ. તો એકદમ સરસ એવું આ ટાઈપનું ખીરું આપણે રેડી કરવાનું છે. તો બહુ છાશ પણ નથી વાપરવાની પીસવામાં, બહુ તેને પાતળું નથી કરવાનું. આ ટાઈપનું આપણે જાડું ખીરું જ થોડું એવું રાખવાનું છે. તો ફ્રેન્ડ્સ, આપણું ખીરું બનીને બિલકુલ રેડી છે. હવે તેનો આથો ઝટપટ આવી જાય એના માટે શું કરવાનું છે, તો અત્યારે ઠંડી ચાલી રહી છે તો આપણે તેને ઢાંકીને તડકામાં મૂકી દઈશું. તો લગભગ 5થી 6 કલાક માટે આપણે તડકામાં મૂકી દઈશું અને 5થી 6 કલાકમાં તમારો આથો એક જ દિવસમાં આવી જશે. નહીંતર આપણે આથાને આવવા માટે એક દિવસની વાર લાગતી હોય છે. આપણે રાતના ઉમેરીએ આથો તો દિવસના આથો આવે છે અથવા તો બપોરના આવે છે. તો અહીં તમે જોઈ શકો છો કે ઇન્સ્ટન્ટ 5થી 6 કલાક આપણે તેને તડકે મૂક્યું ને એટલે સવારના મૂક્યું અને સાંજના તમે અહીં જોઈ શકો છો કે ખૂબ જ સરસ એવો આથો આવી ગયો છે. ખીરું જે છે એકદમ સરસ એવો ઘટ થઈ ગયો છે. હવે તમે એના ઈડલી બનાવો, ઢોસા બનાવો કે ઈદડા બનાવો કે પછી પ્લેન ઢોકળાની ડીશ બનાવો વ્હાઈટ કલરના, તો પણ એકદમ સરસ એવા પોચા અને જાળીદાર થશે. તો મેં આ ખીરાના ઢોકળા બનાવ્યા હતા, સાથે સાથે ઈડલી પણ બનાવી હતી. તો ઢોકળાનો વીડિયો મેં તમારા સાથે ઓલરેડી અપલોડ કર્યો છે, તો તમે ચેનલ પર જઈને જોઈ શકો છો અથવા તો લિંક હું તમને ઉપર આઈ બટનમાં આપી દઈશ. તો ફ્રેન્ડ્સ, આપણું ખીરું બનીને રેડી છે. 3 ઇન 1 ખીરું બનીને રેડી છે. વીડિયો અત્યાર સુધીમાં કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. વીડિયો જરાય પણ ગમ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. તો ફ્રેન્ડ્સ, અહીં હું તમને બતાવીશ કે પ્લેન વ્હાઈટ ઢોકળાની ડીશ એકદમ બનીને રેડી છે અને તમે જોઈ શકો છો કે એકદમ ફૂલેલા ફૂલેલા ઢોકળા બન્યા છે, જાળીદાર ઢોકળા બન્યા છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ ટ્રાય કરો મારી આ રેસિપી. ફરી મળીશું આપણે એક આવા જ નવા વીડિયો સાથે, આવી જ એક નવી recipe સાથે. ત્યાં સુધી આવજો બધા. જય Shri Krishna. Thank you for watching this video.